નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી હોન્ડા સાઇન મોટરસાયકલની કરેલ ચોરીના ત્રણ ગુનામાં સંડોવાયેલ અને નાસતો ફરતો આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસ ટી તુવરનાઓની સીધી દોરવણી હેઠળ police sub inspector T R Desai તથા ટીમના માણસોએ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીદારથી મળેલ બાતમી આધારે વારસિયા બગીચા પાસે એક ઇસમ નામે મહેશ ઉર્ફે ગજની રામાભાઈ ભાટી, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેઠાણ વારસિયા વીમા દવાખાના પાછળ, હરિજનવાસ, વડોદરાને શોધી કાઢવામાં આવેલ. સદર ઈસમની પૂછપરછ અને સદર ઈસમ અંગેની ખાતરી તપાસ દરમિયાન સદર ઈસમ સને બે હજાર ત્રેવીસ ચોવીસમાં વડોદરા શહેરના બાપોદ, કારેલીબાગ અને ફતેગંજ વિસ્તારમાંથી ત્રણ હોન્ડા સાઇન મોટરસાયકલ ચોરીના ગુનામાં સંડોવાયેલ અને આ ત્રણેય ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા, જેથી આ ઈસમ સામે નોંધાયેલ કારેલીબાગ, ફતેગંજ અને બાપોદ પોલીસ સ્ટેશનના ગુનાઓ નોંધાયેલ આ ત્રણેય પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરવામાં આવેલ. આરોપીનું નામ સરનામું: મહેશ ઉર્ફે ગજની રામાભાઈ ભાટી, ઉંમર વર્ષ ઓગણત્રીસ, રહેઠાણ વારસિયા વીમા દવાખાના પાછળ, હરિજનવાસ, વડોદરા.